કરું છું, માટે તમને જેલમાંથી મુક્ત કર્યા છે, તો તમે તમારા રસ્તે ચાલ્યા જાઓ.
નહીં ભાઈ રામવાળા, હું પણ તારી સાથે બારવટે આવીશ.
બરોબર, તો મારી સાથે બારવટું કરવું હોય તો કેવા કેવા સંકટ પડે એમની તમને ખબર નથી.
કઈ બતાવો.
જેલની અંદર કાંટામાં ચાલવું પડે, વગર ગોદડે સૂવું પડે, ભૂખ્યા રહેવું પડે, માટે તમે પાછા ચાલ્યા જાઓ.
નહીં નહીં ભાઈ રામવાળા, મને બધી તારી શરત મંજૂર છે.
શરત મંજૂર હોય તો ચાલો, પણ એક એટલું યાદ રાખજો, કોઈ પણ બેન દીકરીના ઘરેણા નહીં લૂંટવાના.
બરાબર છે.
અને કદાચ જો કોઈ બેન દીકરીના ઘરેણા લૂંટ્યા તો એની સજા તમને ખબર છે ને? તો ભાઈ ગોલણ, આપણે અત્યારે કેટલા માણસો છીએ?
આપણે 9 જણા છીએ.
નહીં નહીં, તમારાથી ભૂલ થાય છે, સરખી રીતે ગણો, આપણે 9 જણા નથી.
નહીં નહીં ભાઈ રામવાળા, આપણે 9 જ જણા છીએ.
આપણે 9 નથી, આપણે 10 જણા છીએ. પણ કદાચ તમને ન સમજાતું હોય તો સમજો, આપણે 9 જણા છીએ, દેખાય છે 10 આપણને, કારણ કોઈ જાણતું નથી. દસમો સુરત દાદા આપણી સાથે છે, તો આ બાર વટું જરૂર આપણું પાર પડશે. તો ચાલો, જય સુરત દાદા.
જય સુરત દાદા.